સુરત મહાનગરપાલિકા સ્વચ્છતામાં નંબર 1 લાવવા મથામણ કરે છે, તો બીજી તરફ કતારગામ નવી જીઆઈડીસી વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી ગંદકી અને રસ્તાઓને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે. તેના કારણે તંત્રને કાંઈ જ પડી નહીં હોય તેમ આના પરથી લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ સુરત શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના મથામણ કરે છે, તો બીજી તરફ સ્વચ્છતામાં નંબર 1 સુરત બને તે માટે પણ પ્રયાસો કરાઈ રહ્યા છે. પરંતુ કેટલાક બે જવાબદાર કર્મચારીઓના કારણે સુરત નંબર 1 બનવાથી થોડોક જ દૂર રહી જાય છે અને તેનું કારણ છે ગંદકી. ગંદકી સહિતની સમસ્યા હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના કતારગામ વિસ્તારની. સુરતના કતારગામ ખાતે આવેલા નવી જીઆઈડીસીમાં ઘણા સમયથી ડ્રેનેજ લઈને થતી ગંદકી અને સાથે સાથે રોડ રસ્તાની સ્થિતિ પણ ખરાબ હોય, જેને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી ગંદકી અને રસ્તાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જોકે તેમ છતાં પાલિકાના પેટનું પાણી હલતું નથી, પરંતુ મસમોટા વેરાની વસૂલાત પાલિકા દ્વારા આ વિસ્તારમાંથી કરાતા લોકોમાં પાલિકા સામે રોષ જોવા મળ્યો છે.
અત્યારે હાલમાં જે ઉપસ્થિત અહીંયા ઉભો રહેલા છે, નવી જીઆઈડીસી કતારગામ પ્લોટ નંબર 520ની સામે ઉભો રહેલા છે આપણે. તમે હાલમાં જોઈ રહેલા છો ચેનલ મારફતે કેટલું કાદવ કીચડ અહીંયા છે. અત્યારે ભારે વરસાદ નથી છતાં કેટલું કાદવ કીચડ છે હમણાં, ને વરસાદ થાય ત્યારે એટલું કાદવ થશે કે ગાડીમાં અવર જવર માટે બહુ ખૂબ જ તકલીફ પડશે અને ચાલતા બી ખૂબ જ તકલીફ પડશે.
કેટલા સમયથી સમસ્યા છે?
આ 20 વર્ષ થઈ ગયા એવું સમસ્યા છે.
રોડ કેટલા વર્ષથી છે?
હે, રોડની સમસ્યા 20 વર્ષ થઈ ગયા છે.
રોડ. રજૂઆત કરી છે કોઈને?
હે, રજૂઆત તો આ જીઆઈડીસી એસોસિએશનને ઘણી વખત કરી છે, છતાં પણ એસએમસી વાળા ધ્યાન નથી આપતા.
રજૂઆત કરી છે કોઈને?
અને આ લોકોના કંઈ 40% 60%નું કંઈ કેન્દ્ર સરકાર આપશે એવું કંઈ પડેલું છે, એ લોકો હજી સુધી ભર્યા નથી કે પછી ખબર નહીં એ બધું મેટરમાં.
કચરો આ સોસાયટીમાં જાજો છે તો શું કહેશો?
કચરાનું ગાડી આવે છે, કચરાનું ગાડી નિકાલ થાય છે, પણ કચરાનું જગ્યા જે કન્ટેનર પેટી મૂકવામાં આવ્યું નથી. કચરા ખુલ્લેઆમ બહાર પડે છે ને કચરા સાફ થાય છે, પણ જે રોડનું વાળવાનું કામ એ થતું નથી. ને તમે જોઈ રહ્યા છો ચેનલ કે કેવી રીતે પડેલું છે બધું આમ તેમ.
તો શું માંગ છે તમારી?
માંગ હું સાફ સફાઈ એવું છે, સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન છે, પણ એમાં હજુ સુધી આ સ્વચ્છ ભારત જોઈ રહેલા છે કે આ સ્વચ્છ ભારત કહેવાય, આવી રીતે ધ્યાન આપે તો ક્યારે ભારત સુધરશે?
સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ લોકોની સમસ્યા દૂર કરી યોગ્ય કામગીરી કરે તેવી અપીલ પણ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.